લાવો ફૂલડાની માળા. આ ઓહો હો હો હો, આ ભજનમાં ભજનમાં દસ વાગવા કોઈ ખબર એ પડતી નહીં. આ પાછો મગફળી બે આ બે દાડાથી ભૂંડો શાક ખોતરી નાખ્યું તે હથ રાખવા જવાનું છે. હવે તો આજ તો જવા દેજો. આ ગુરુજી ભજન ની એક તો પાછી એવી લટ લાગી છે ને હમણાં. આ પેલું ભજન ને મારા ગુરુજીને તેડાવો ફૂલડાની માળા, એ ભજનમાં લટ લાગી છે પાછી ઓછામાં પૂરતી. હવે તમારે કુવો જવા દેજો, મગફળી મોટો મોટો મારવા રખેવાળ કરવું પડે. આ પાછો ઓછા પૂરતા પેલા ભૂંડળો શાક ખોતરી નાખે છે હમણાં. કોઈ સહે નહીં, પાછો ધોકો બોકો ને કે લેતો જવું હમણાં. એ ધોકાની શું જરૂર જઈ જઈને દસ વાગી ગયા ભજનમાં ભજનમાં. એવું હોત તો પાછો ભજન જ ના વાપરત. આ છોકરાને કીધું તો કે બાઈક વચ્ચે વચ્ચે મેલીને એ જતો રહ્યો, હમણાં આવશે પાછો મોડા. આ પાછો હેતન નો એક કુવો શેઠ છે. આ ભજન વાપરી દન રાત કાઢવી પડે, શું કરીએ? ઓહો હો, આર્યા શું છૂટ્યા છે? શું છૂટ્યા છો અજમેરજી અત્યારે?
અરે યાર, આ મગફળી આપણા ભૂંડ ને ભૂંડ બધું સાપ ગોડી નાખ્યું છે. પોસ વડે ગોડી નાખી હતી હવારે તો જોતો છે બધું સાપ હાથ તાળ વાળી નાખી.
રાતે ઝાટકા મશીન મેં કીધું છે, ઝાટકા મશીન એ તૂટી ગયું.
આ મોટા મોટા હોવર શિખર થી આયા છે ને સાપ, આ બધું સાપ બધું જાણવું કરી નાખ્યું છે તમે તો તો મોય આળોટી આળોટી ને બધું સાપ આમ એવું કરી નાખ્યું છે ને તે મગફળીઓ મારા ઊન તો બધી ફેલ હોય એવી રીતે હાથ રાખવા ઊંઘવું પડે છે મારે એકન જઈને.
હા, મારા ગોડી નાખી છે ને તે હાથ રાખવા જઉં છું પાછો. તે ના હોય તો મારા આપણે બેન પાડોશી છે તે હથ રહ્યા હજો એક કણ છે એક હેઠળ રહેવું એવું હતું.
તમારે ગોડી નાખી છે હું એ હાથ રાખતા હોય તો હું કાંઈ ઈકણ પડી રહ્યો ઘેર.
તાણ એ આ બે દાડા ના જાય બસ આપ ગોડી નાખી પાછું. આખી અમે ના હોય તો કીધું કુવો આપણે ના હોય ઠેકો બનાવીએ અમે બે જણા.
હાથ રાખવા રાખવા તો વહળો નહીં થાય.
એ અમે કીધું ના હોય તો બે જણા કુવો કુવો હેડો ને તમારા ભૂંડ આવશે ને અત્યારે. હવે હેલો આવી જાય પાછો, હમે હોત ના આવી જાય બધો ઘેર આપણે ખાવા બે એટલે ઓને ખાવાનો ટાઈમ થાય જ પાછો.
ખાવાનો ટાઈમ તો ખવાય તો ભલા ખવાય, પણ બગાડ કરે છે યાર વધારે.
બગાડ તો યાર જોવે કે ના,
ખાવામાં તો ખવાય તો વધુ ના આવે, પણ બગાડ વધારે કરે.
તાણ બગાડમાં તો ઘણું ફોર મગફળીમાં ઓખા બે વીઘામાં બે કોથળા થઈ.
કોઈ ના થાય યાર, શું થાય? ભૂંડ બગાડી નાખ્યું એટલે બધું કશું થાય ના. બધી આ તો હથ રાખવી પડે, તાણામાં મજૂરી કરવી પડે બધી.
તાણ ના છોકરો તો કોઈ આખો દાડો કોઈ કરાય એમ નહીં અમાર તો.
છોકરા તો કોઈ મજૂરી કરે એમ નહીં, ભૂંડ વાળે એમ નહીં.
આ બાપો શું તાંજો કરી ન કહે, આ શેરડી તો કોઈ આમ લાગતું નહીં કે આ તો આવી મજૂરી કરીએ કે આપણા જેમ અજમેરજી.
મારા તો છોકરો વધો નહીં, બિઝનેસ કરે છે તે એમ
તવાર ચાલી જાય યાર, પણ અમારે
તમારા તો તમારા પછી છોકરાને પછી સંસ્કાર હારા આનવા પડે તો પછી.
અજમેરજી કોઈ ટેન્શન જેવું જ નહીં. દેખો આપડે પા બાજુ ભજન છે પાછો.
હો, આજ તો આખી રાત ભજન છે એટલે કોઈ ટેન્શન નહીં. ભૂંડ ભૂંડ આવું એમ નહીં આજે.
હા જોયા, હા જોવો છે એવું બોલો છે ભાઈ.
હા
આ ફૂદડી રા સાહેબ
જલસા. હા, મારો જાગરિયો. હા,
આયો
હેડો હેડો હેડો, એ તો ભગવાન નો ભજન કરશી આપડો.
સાહેબા. હા આપણા ભજનમાં ભજનમાં આપણા પાસે ભજન નો વધારે શોખ પાછો અજમેરજી, તમને કહું.
મોસો મોસો સવાય કેમ છે?
મોસો તો વાઘો મેક્યો છે ને. હા અને પેલા કીધું તું કે પા કાલ ખોતરી લેજે ખોતરી લેજે, હજી થી ખોતર્યું નહીં.
ખોતરવાનું બધું દાળ હોય, અત્યારે રાતમાં ખોતરવા ના પે હતો ને કે મોય પેલો હાપ બાપ બાપ પડ્યો હોય તો ખાઈ જાય.
આ રાતે યાર ના ખોતરું એમ તો પાછો.
તારો હું ઠેકોણા, તું તો શું જપું છું રાત કે દાડો બસ કોમ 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 કોમ, મરી જવાનો એકદમ અમની અમની કોમ કોમ કરી.
હા આ મોટો લાવી
ના હોય તો ઓટો મારતા જઈએ, મારા પેલા બાજુમાં જોતા ને તારું એ જોતા બત્તી એ પાછો હું તો ભૂલી ગયો પાછો.
એ જોઈએ છે. લે બેહો, લે ના હોય તો બેહો કીધું બેહો.
તારા ઈ બત્તી હગ
ઓમ ઓમ ફરો, ઓમ ઓમ.
ઈ જોજે પાછો મારા ખેતરમાં ભૂંડ કાઢજે પાછો.
હા મેલો એટલે
ઓહો, આકોટો કરજે એક.
ઓહો બેહો દે તાર.
આ પેલો પૈસા વાળો પાછો કાઢે આપણા હોય પાછો એના ખેતરમાં આવું.
હા બેહો કો ઓમ ઓમ ફરો બેહો.
સમ ખેંચી ગયો તમે સમ કરાવ્યું છે કે હું
ના ના ઓમ કરતો તો એ તું બેહો.
એટલે હું કા આમ કરે છે પણ
ઓમ કરવા જોઈએ યાર.
હાર હેડ અમે તું જતા છે પેલો જાય તો હું ઊંઘું છું, તારો નહીં ઢાળવો હોય તો હું ઢાળું સરખો.
હા હેડો તાન.
વટિયા ભાગવાનું કરે છે બોકડીઓ. એ મારામાં જોજે પાછો ભૂંડ ના આવ્યો હોય આકોટો કરજે એક.
એ હા
જવા દે ને. આરામ કરવા દે દાણા. હું એક એ તો મારશે ઓટો જો છે, હું એને આખો દાડો દાડો ઓળી ઓળી કરું છું, મારો શેમ નહીં ઓળો તાણ. એ તો એકબીજાનો ટેકો કરતું રહેવું પડે આજુબાજુમાં, એકબીજાને ગહાવવું પડે. ઊંઘવા દેજો તાણ ઘણી વાર, એ તો આવશે ઓટો મારીને, તે ના હોય તો એ ઊંઘશે પછી તાણ. હા હા ના ભૂગળા ભૂગળા વાગે. ઓહો, આ તો ભજન છે કે પાછા ત્યાં? ના, ભજન નો તો જુદું વાગે છે. ના, આ પત્રો ઉપર કોક કૂદીને જ્યું. જોવું પડશે મારે, જોવું પડશે આવું.
આ તો કોઈ આ તો આ તો સપનો સુબાનું પાછું ઊંઘ આવી જાય ને ના, આ તો જેવો ને તેવો સપનો આવું રાતમાં તો પાછો. એવા કોઈ વેમ ના રાખવાના હોય. અત્યારે આ આમાં જમાનામાં ભૂત ભૂત હોય જ ના. ના પાજી એમ તો બીક તો ના કરે પાજી, પણ એ તો સગા મારો અપનો ભાઈબંધ વિક્રમ ના વાંધો નહીં એ તો બધું. હા બીવાવાનું ના હોય, બીવાવાતું હ. આ હું કૂદ્યું કોક કૂદ્યું તો ખરું, એ તો હા કોક મન્યાળું બન્યાળું ને. હા ઊંઘવા દેજે. આ મન્યાળા પાછો હોય તો બધો જાનવરો આવે કે રાતનો તો ખખડાવ.
આ ભાજ્યા રાખીને એવું મતલબ આ હેતરોમાં ઝાટકા મશીન ને બધું અમારે ચાલુ કરવા આવવાનું. ભાજ્યા તો ભાઈ શાંતિથી ઊંઘવું છે ચોમાસાનું ઘેર. આ અમારે આ બધું કરવાનું હોય એના માટે તો અમે ભાજ્યા રાખતા આવું. આ વળી પાવડો એ આ ખેતરમાં મૂકીને આવ્યો હતો, તે આ વળી ઓટો મારવા આવ્યા, તે વળી પાવડો હાથમાં આવ્યો ને કોક લઈને અડી ગયો પાછું. આ ખબર ના પડે ભાજ્યાને પાવડા ને બાવડા ઠેકોણા મેં લે. પેલું ઝાટકા મશીન પાછું બંધ કર્યું હતું. આ ભૂંડ મગફળીઓ તો પછી બગાડી નાખ્યું, પછી શું લેવાનું આપડે? આપડે તો બસ આ જ કરવાનું આખી જિંદગી. આ વળી આ આઈને ઊંઘ્યા છે પાછા ઠંડા એમ થઈને વાયરે. ઓને કોઈ ચિંતા નહીં, મગફળીઓ ગમે તેમ ભૂંડ રાત તાર વાળે. અજમેરજી, અજમેરજી, હાલે લે, આટલા બધા ચમકો તો છે યાર,
યાર બના બને મિતભાઈ યાર હાથ ભાગી જો તમણો હાલ.
તમે આટલા બધા ચમકો તો યાર. એટલે યાર આટલું બધું ચમકવાનું ના હોય, કેમ ચમકી પડે?
અરે આ તો ઊંઘમાં એવું થઈ જાય, સપનું એવું ખરાબ આવ્યું તું કે
કેવું આવ્યું તું?
આમ જોડે ભૂત આવ્યા હોય કે આ હોય ભૂત કોરે મોરે ફરતા હોય કે એવું સપનું આવતું હતું કે સુબાના તમે યાર આઈને આગળ સમકાયો હું ના સમકાયો.
અરે અમે તો અડધી અડધી રાતે સુધી ફરીએ છીએ, છો અમને ભૂત દેખાતો નહીં ને તમને ભૂતોના સપના આવે છે.
મારે બેહવા ને તો બેહવા એ તો થાય, આ તો ઊંઘમાં તો બધું આવું થાય તાણ.
આવું ના ચમકાય યાર, આવું તો કોકનો જીવ જતો રહે.
બેહો બેહો છો જીયા તે
હા ખેતરમાં જતો ઝાટકા મશીન પેલું ચાલુ કરી આવ્યો, ભાજ્યો તો ઘેર ઊંઘ્યો શાંતિથી.
મારે યાર આ મગફળીઓ તમારે તો ઝાટકા મશીન છે એટલે તમારે તો ભૂંડ ભૂંડ ના ગોડે, પણ અમારે શું ઝાટકા મશીન છે.
પણ હવે ઊંઘી રહે થોડો, મગફળીઓની વર રહે.
અરે જો છે ને પેલો અમારો રખવાળો મારો પાડોશી વિક્રમ, વિક્રમજી હોવ એ ઘણી વાર એ હત રાખે ઘણી વાર હું રાખું ને એમ કરીને રાત બે જણા કાઢી નાખી.
કોણ જ્યું છે? એવું છે એમ? બરાબર ચાલે છે.
બાજુ
અમારે તો ઝાટકા મશીન મેલ્યું છે એટલે કોઈ ચિંતા નહીં, અમારે તો ઘેર ગમે તેમ ઊંઘીએ.
તમારા તો ઝાટકા મશીન છે એટલે તમારા તો શું બધું ભૂંડ ભૂંડ કોઈ ગોડા નહીં, બગાડ થાય નહીં.
ચા બા બનાવો છો કે નહીં પછી રાતે?
ચા તો અમે તો ચા તો શું પીવાનો, રાતનો ચા ના પીવા.
ઓહો, પાછું અત્યારે કોણ આવ્યું છે?
આ રહ્યો તો આવ્યો
ઓ મિતાભાઈ, તમે આયા અત્યારે?
આવો આયા ના ખેતરમાં જઈ હતા તે આયા હોય વળતા.
હું પાછો કીધું અત્યારે મારા પાછો અજમેરજી અત્યારે કોને લઈને આયા પાછા કીધું.
ના
અજમેરજી તો હોય ઊંઘ્યા હતા તો સમકી પડ્યા, હું આવીને ઉઠાડ્યા તે.
સના યાર અજમેરજી સમકી પડે.
એ તો હોય, આ ઊંઘમાં બધું રવાનું હોય તો તાણ.
હા
આ અશુભાનું આવું એવું વાતાવરણ એવું લાગતું હતું મને વિક્રમજી. હોય કોઈ
હા પા તો હું તો કઈ કઈ નતો જો હાલ આવું છું હું.
હોય કોઈ થયો છે, કોઈ કોઈ થયો હોય એવું લાગે છે મને.
હું કશું નહીં થયું.
આ પથરો
કશું નહીં હોય તો અમે અડધી અડધી રાતે ફરીએ છીએ.
ના સો સો જીઆય તો કીધું તમે
તમે જોવા તા પથરો ઉપર કૂદતું હતું મારું પડશે
એ તો મન્યાળું બન્યાળું હ તે આવ્યું હશે વળી.
એવું હોય નહીં મને આલું એમ તો આખોટો કર્યો એટલે બંધ, આખોટો કર્યો એટલે બંધ થઈ ગયું પાછું.
તાણે એવી બીક ના રખાય. હા તો એ તો મન્યાળું જ હવે તાણે.
તમે સો જીઆય તો કીધું અત્યારે ભાજ્યા ભાજ્યા શું તમારે તો ઘણું હે
ભાજ્યા તો ઘેર હુઈ રહ્યા હોય, ખેતરમાં તો કોઈ નહીં.
એવું છે.
એવાને તાણે શું
તાણે ભાજ્યા તો ઘેર
એના કરતી
કરવું?
ઊંઘી રહ્યા છે, આરામ કરે છે.
નકા પાછો ઘેર બાપબાને રાખવા કીધું.
અમે ઘેર યાર ઉંમર થઈ ગઈ, અમે શું કોમ કરીએ અમે?
એ વાત સાચી પાછી.
જોર આવે છે, બીજું કોઈ નહીં, જોર આવે છે. શું કામ કર્યું યાર?
હમ
લે બેહો તાણ, હું તો જઉં તાણ અમે ઘેર.
આમ જવું છે
જવું છે.
તાણ મારે તો ઝાટકા મશીન છે એટલે મારે તો કોઈ ચિંતા નહીં.
હા એ વાત સાચી. તમારે પાછું ઝટકા મશીન ખરું કે
ના હોય તો તોડી આવશું ને આપણને લગાવી દેવું એનું ઝટકા મશીન.
યાર તોડાય ના. કોકનો હારો વિચાર કે ભૂંડું વિચારે તો કશું નહીં થાય પાછું.
અરે જ ને જો તાણ ઘેર જો છો કે
સારું હેડો તાણ, હું જઉં અમે.
હા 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 તાતા જજો તાર.
અને હરખી વાર રાખજો પાછો, ભૂંડ બહુ છે પાછો આ બાજુ.
હા
એ તો અમે તો રાખશું સરખી દેતા, તમે જો ઘેર.
લડો તાણ, હું જઉં.
હા
ખોટા હોય કણ સમકાવા હું કાંઈ હેડે આવતા હોય જતા હોય તો એમની બારે બાર. હમણાં હાથ ભાગી ગયો હોત તો મારા હમણાં મગફળીયામાં મગફળીયામાં હોય તો પચાસ હજાર રૂપિયા ના પી જોત. હેડે આવું છું હોય કણ હાથ હોય આવે એમ રાતેમાં શું હોય કણ વહાઈ જતું હતું એમાં.
શું થયું? હા એડા ઊંઘવા ના આવે તું તાણે કીધું. હા પાછા જાગતા રહેજો ભાઈ, મને હાલે ઊંઘ આવી જાય હમણાં આજ તો ભાઈ.
થોડી વાર રાખો કે હજી તો નહીં યાર, વધારે વાગ્યા. હું પછી ના હોય તો તો ઘણી વાર બાર પથ્થીમાં જોઈએ છે. ભૂંડ આવી તું એ કઈ?
કશું નતું હાલ તો જોઈને આવ્યો છું કમ્પ્લીટ.
હા એ તો નહીં આવું. આ બાજુ ભજન છે એટલે તમે તાર વાભળે તો તું તો ભજન નો શોખીન છે.
ભજન તો યાર પાછા આપણા ભજન ને તો બહુ રાગ આવે.
એ તો શમ છો તમે ભજન ના શોખીન તો હું બધું જાણું છું. તમે હત રાખવા ના હોય તો હું ઊંઘું હોય કર.
હ ના ના હું એ ઊંઘું છું હોય.
હા હારું ઊંઘો ને તાણે એ તો વાંધો નહીં. હારું તો કાઢીને આવ્યો છે કે
હા ઊંઘો દે તાર.
હા તાણ ઘણી વાર ઊંઘે જ ના હોય તો પછી ઓટો મારી આવ્યું બે જણા થઈને.
હવ
ઓમ ઊંઘ્યો પેલું આ વાક્ય ને ઊંઘવા તો કોઈ રાખતોય નહીં તું તો.
એ નહીં વાગે, ઊંઘો દે તાર.
હારું ઊંઘ ને તાણે. એ પ્રભુ રોમ ભજન ભજન સારું ગાતો હોય તો ગા, ના ગાવું હોય તો સુઈ જતા, બીજું શું કહું
હા હા હું ગઈએ અત્યારે તો પાછું પેલું ગઈએ તાણ.
એવું.
આટલો જન્મ સુધારો ગુરુજી અમારા, આટલો જન્મ સુધારો,
આ પણ હેતરમાં પડી રહ્યા છીએ, શું ગુરુજી છે એનો જન્મ સુધારવા આવશે એમ હોય રાતમાં તો.
વાત સાચી યાર.
કોઈ તો સારું કરજો ત્યાં ગુરુજી કીએ.
હા, ના ઊંઘવાનું નહીં યાર, તમે જાગતા રહેજો. હું થોડી વાર આડો થવું,
યાર થોડી તો ઊંઘ નહીં પડે કોઈ, આખી રાતે તો ભૂંડ તો ખાવ ખાવું હોય તો તાણ છોકરોને કશું કર, તમારો તો છોકરો એ માથા પડ્યો ને.
એક ઓટો પણ મારતા હોઈએ તો ના હોય તમે.
એ તો પછી હું મારી આવું છું, ના હોય તો ઊંઘ ઘણી વાર ઊંઘ નહીં પડે, રાતનો ઉજાગરો વધારે ના કરે.
હા હેલો,
યાર આ ટોલું છે નજર લે, આ મોનો ના મોનો હોય ભૂત તો હોય એવું લાગે છે. હવે જોવું પડશે આ શું છે, આ ભૂત છે કે શું છે, મને આવું છે કે ભૂત હોય એવું જ લાગે છે. હા હૃદયના ધબકારા બંધ ના થઈ ગયા તો સારું છે ને કે હોય. અરે વિક્રમ, વિક્રમ,
યાર
એ ઉઠ ઉઠ
હું થયું
ભૂત છે એવું છે, તું જોતો ખરો, તું રૂપ તો જો, તું તું કીધું કોઈ નહીં કોઈ નહીં, મારા હૃદયના ધબકારા બંધ થઈ ગયો તમે. એ આ તો ઊંઘમાં
સનું ભૂત લે અત્યારે.
શેનું ભૂત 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 પેલું ભૂત જોતો ખરો એવું છે.
સો
આ રહ્યું ટોનામાં.
સો
અરે આ હું હા નો તું યાર તું જોવું ને ઓય ઊંઘ્યો તો હું તો હસુબાનો હાવ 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 અવાજ આવ્યો.
કૂતરું ના હોય, કૂતરું જોજે પાછો.
આ તો મોના નહીં લે, આ ફાટેક તો યા મો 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 એવું પથડાય તું જોવું તો ઊંઝું થઈ થઈને ઓમ નો આવ્યો ને મો ઓમનો વાયકણે બૈરું બેઠું તું, તું જોવું તો રૂવાટો ઊભો થઈ ગયો છે.
હા ઓય ભાઈ, અમારા પેલી કૂતરી બે હાથ જોજે પાછો, હાથ રાખજે.
કૂતરી કૂતરી તું આ તો મોનો નહીં એમ પાછું નાનું કાઠું કર્યું છે.
આ કૂતરી બેઠી આ આ વતન ચડવા જઈએ એટલે ઓમ ઓમ થતું હોય.
તને તને કદી આવો સમકારો નહીં અડેલો હોય છે?
કોઈ તો કદી ચમત્કાર હોય ને હેડે, ભણકારો હેડે નહીં.
મને શેમ હેરાન કરે છે? હું હું આના ગુના કર્યા છે તે મને હું કરું?
સના ભૂત ભૂત તો કદી આપણે જોયા જ નહીં. બે બે તું અત્યારે સના ભૂત.
હા મન તો નહીં હાર્યો ના હોય તો ભજન ભજન રોજ હોભળે છે એમાં તો નહીં. જય હનુમાન દાદા જય હનુમાન દાદા તાણું.
હનુમાન દાદાનું નામ લઈએ તો પાછો ના આવું ભૂત. તું ભજન તું રોજ ભજન વાપરે છે ને આ સોના કરી કરીને આવે છે ને, એમાં તને ભૂત નહીં ઓળખતો, તને જોતો નહીં, મને હેરાન કરતો.
હું થાય છે હો માય, ભૂત ભૂત કોઈ ના હોય, તું ઊંઘ.
અને આ મને હાલ હોય દેખવાનું, આ પીણા હમણાં કૂદતું તું ને આ ભૂત શિકાર મને શેમ હેરાન કરે છે તને?
એ કશું ના હોય, ઊંઘ અમારી બાજુ ઊંઘ જે તું.
એમ કરો ના હોય તો હું તો
એવું લાગે તો જગાડી જાય છે તે.
અને મને તો હે નહીં ઊંઘ આવે છે. પાછું આવ્યું તો નહીં કે? હા, ઠરી તો ગયું છે. હા, એવું ઉઠા છે એટલે જતું રહે છે ને, હું આવું છું એટલે આવશે તો. એ હનુમાન દાદા, હનુમાન દાદા, હનુમાન દાદા, હનુમાન દાદા, જાણામાં ઊંઘ તો આવશે નહીં ને, આ તો આ તો હુઈ ગયો, મને હુઈ જવા દેજે તાણે, હું શું કરું? હે હનુમાન દાદા, રક્ષા કરજો તાણ. આ તો માનતો નહીં. અને અમુક હાલ મગફળીઓ મગફળીઓ મોવે ખાઈ હોય તો હો ખાઈ જતો, મગફળીઓ મગફળીઓ ખાઈ હોય તો હો ખાઈ જતો. ફાટક ને બાટક સેવો. અને આ તો માનતો નહીં, હો પડી રહ્યો. અને હું તો અહીંથી ફરાર થવા દે, મગફળીઓ થવી હોય તો તોય હો ખાઈ જતો ભૂંડ.
શું થયું અજમેર? પેલું આવું છે, આવડું મોટું પેલું આવું છે ને પેલો તો ગયો અજમેર. અજમેર નહીં ના, સો ટકા પેલો કહેતો હતો ને એ બહુ આવી તો.
છું હું હમણાં પેલા ભાઈને બીવરાયો તો નાહી ગયો. અમે તારો વાળો છે, અમે તારો વાળો લેવાનો છે. તું છે એટલે જઈએ, અમે દોડી દોડી કેટલા જઈએ, તું તો મારા હાથમાં જ આવે. અમે તારો વાળો એક તો જો, અમે તારો વાળો છે. હા કો તમે કેટલો દોડવાના છો, હું પકડી પાડે તમોન તો. હા કો તમે.